નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આરટીઓમાં ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રાજ્યની તમામ આરટીઓમાં સર્વર ખોટવાયું છે. બુધવાર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ બંધ રહેશે. સર્વરના ઘણા સમયથી ધાંધિયા છતાં તંત્ર ઉદાસીન છે. તમામ એપોઇન્ટમેન્ટ નવેસરથી લેવાય, જોકે પચાસ હજારથી વધુ અરજદારોને તેની અસર પહોંચે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવ્યો છે. ભાજપના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે. વડોદરાના રાજકારણમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું. સ્પીકર શંકર ચૌધરીને રાજીનામું મોકલ્યું. સ્થાનિક અસંતોષના કારણે રાજીનામું આપ્યાની બહાર વિગતો આવી છે. રંજનબેન ભટ્ટ સામે જ્યોતિ પંડ્યાએ બળવો પુકાર્યા પછી વડોદરા ભાજપની વધુ એક હુંસાતુસી બહાર આવે છે. જોકે રાજીનામા બાદ કેતન ઇનામદારે નિવેદન આપ્યું છે. તેઓએ જણાવ્યું છે કે જૂના કાર્યકરોની અવગણના થઈ રહી છે. માન સન્માનને ઠેસ પહોંચતા રાજીનામું આપ્યું. પાર્ટીમાં મેં રજૂઆત કરી હતી. હું દરેક ભાજપ કાર્યકરનો અવાજ છું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ચોવીસ કેરેટ સોનું બસો ને નેવ્યાસી રૂપિયા સસ્તું થઈને રૂપિયા પાસઠ હજાર બસો ને સિત્તેર પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. જોકે આ જ મહિને અગિયાર માર્ચે તે પાસઠ હજાર બસો ને સિત્તેર રૂપિયાના ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. તો આ તરફ ચાંદી રૂપિયા ચારસો ને આડત્રીસ સસ્તી થઈને તોતેર હજાર સાતસો ને બોતેર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ચાંદીનો ભાવ ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સત્યોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા પ્રતિ કિલો થઈ હતી, જે ઓલ ટાઈમ હાઈ ભાવ હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિસાવદર બેઠકની ચૂંટણી અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. વિસાવદર પેટા ચૂંટણી અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ નિવેદન આપતા જણાવ્યું છે કે ટેકનિકલ કારણોસર જાહેરાત થઈ શકી નથી. ભાજપે ચૂંટણી પંચને આ અંગે રજૂઆત કરી છે. વિસાવદરની પેટા ચૂંટણી પણ લોકસભા સાથે થાય. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઘઉંનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એપીએમસી ખાતે ઘઉંનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી હતી. આજે ઘઉંના ભાવ એક મણના રૂપિયા ચારસો ને એંશીથી આઠસો રૂપિયા સુધી બોલાયા હતા.
તેમજ માર્કેટયાર્ડમાં પંદરથી વીસ હજાર બોરી ઘઉંની આવક પણ થઈ હતી. તે ઉપરાંત મકાઈના ચારસો ને પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા પ્રતિમણ, જ્યારે એરંડાના અગિયારસો રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા પ્રતિમણ, દેશી ચણા એક હજાર પચીસ રૂપિયાથી અગિયારસો રૂપિયા પ્રતિમણ તેમજ કાબુલી ચણા સોળસો રૂપિયાથી એકવીસો ને પચાસ રૂપિયા પ્રતિમણ ભાવ બોલાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વખતે લોકસભા ચૂંટણીના જંગમાં પોરબંદર બેઠક પરથી કોણ ફાવશે? પોરબંદર બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપના રમેશ ધડુકને પાંચ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને વીસ મત, જ્યારે કોંગ્રેસના લલિત વસોયાને ત્રણ લાખ એકત્રીસ હજાર એક્યાસી મત મળ્યા હતા. બે લાખ અઠ્યાવીસ હજાર બસો ને ઓગણચાલીસ મતે ભાજપના રમેશ ધડુક જીત્યા હતા. ભાજપે નો રિપીટ થિયરી અપનાવતા કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખભાઈ માંડવિયાને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે લલિત વસોયાને રિપીટ કર્યા છે. બંને પટેલ નેતાઓ વચ્ચેની જંગને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. જોકે તમારા મતે આ બાજી કોણ મારશે અને કોણ ચૂંટણી જીતશે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ માર્ચ હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને ચૌદ જૂન કરી છે. આધાર કાર્ડમાં હવે ચૌદ જૂન સુધી ફ્રી અપડેટ કરી શકાશે. જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે ફ્રી અપડેટ કરી શકાશે. આ બાબતની જાણકારી યુઆઈડીએઆઈએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેની જાણકારી આપી છે. જોકે આ સેવા મફતમાં my Aadhaar portal ઉપર મળી રહે છે. જેમનું આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હોય તેમજ જો તમે તમારું આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે હવે લાઇટ બિલ થોડુંક ઓછું આવશે. થોડા દિવસ અગાઉ વીજ ગ્રાહકોના હિતમાં Gujarat સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં જાન્યુઆરી મહિનાથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુઅલ સરચાર્જ હવે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટીને રૂપિયા બે પોઈન્ટ પચાસી પ્રતિ યુનિટ કરાયો છે. આ નિર્ણયથી રાજ્યના અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળામાં આશરે રૂપિયા તેરસો ને ચાલીસ કરોડની બચત થશે. માસિક સો યુનિટ વીજ વપરાશ કરનારાને અંદાજે રૂપિયા સત્તાવનની માસિક બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવ ઘટતા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો પાસેથી ચાર રવિ પાક માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસ અગાઉ વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમાં ઘઉં ક્વિન્ટલ દીઠ રૂપિયા બે હજાર બસો ને પંચોતેર, બાજરી રૂપિયા બે હજાર પાંચસો, જુવાર રૂપિયા ત્રણ હજાર એકસો ને એંશી, જુવાર માલદંડી રૂપિયા ત્રણ હજાર બસો ને પચીસ અને મકાઈ માટે રૂપિયા બે હજાર નેવુંનો ભાવ ટેકાનો જાહેર કરવામાં આવ્યો છે. જોકે આ ભાવો પ્રતિ પાંચ મણના છે. પ્રોત્સાહન માટે ઉનાળુ બાજરી અને જુવારની ખરીદી પર રૂપિયા ત્રણસો બોનસ પણ સરકાર દ્વારા આપવામાં આવશે. તારીખ સત્યાવીસથી લઈને એકત્રીસ માર્ચ દરમિયાન વીસીઈ તાલુકા કક્ષાએ તેમજ પુરવઠા નિગમમાં જઈને રજિસ્ટ્રેશન કરાવી શકાશે. જોકે પંદર માર્ચથી જ રાજ્યના એકસો ને છન્નું કેન્દ્રો પર ખરીદી શરૂ પણ કરી દેવામાં આવી છે. આમ રાજ્ય સરકાર દ્વારા ખેડૂત હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. હવે ક્યાં અનાજના કેટલો ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો ઘઉં માટે બે હજાર બસો ને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે. બાજરી માટે પચીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે એકત્રીસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે બે હજાર નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જ્યારે બાજરી અને જુવાર માટે ત્રણસો રૂપિયા બોનસ પણ આપવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.